બેક. ઉનાળા પહેલા રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. કાલાવાડ રોડ પર મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. સ્થાનિક મહિલાઓ દ્વારા રસ્તા પર ઉતરીને વિરોધ કરવામાં આવ્યો. મહિલાઓના ચક્કાજામના લીધે ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ. સમયસર પાણી આપવા સ્થાનિકોએ માંગ કરી છે. પાણીની લાઇન હોવા છતાં ટેન્કરથી પાણી મંગાવતા લોકો મજબૂર બન્યા છે. સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે વધુ અપડેટ સાથે. ભાવેશ, જણાવશો કે દર વર્ષની આ સમસ્યા છે, ઉનાળો શરૂ થાય એ પહેલા તો રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ જતી હોય છે.
જી હિરલ, ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ છે તે સૌરાષ્ટ્રનું પાટનગર માનવામાં આવે છે, આર્થિક પાટનગર માનવામાં આવે છે. એવામાં સૌથી મોટી જો સમસ્યા હોય સૌરાષ્ટ્રની તો તે પાણીની છે. એવામાં હવે ઉનાળો શરૂઆત થઈ છે ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ રાજકોટમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ મહિલાઓ છે ચક્કાજામ કર્યો છે, આ કાલાવડ રોડ છે તે બ્લોક કર્યો છે. જે કહી શકાય છે કે ટ્રાફિક જામ છે તે સર્જાયો છે. મોટી સંખ્યામાં મહિલાઓ છે તેમના દ્વારા આ ચક્કાજામ કરવામાં આવ્યો છે. ખાસ માટલા પણ ફોડવામાં આવ્યા હતા. એકથી વધારે જે કહી શકાય છે કે આજે પચીસેક જેટલી સોસાયટીઓ આ વિસ્તારમાં આવી છે. મોટા મવા વિસ્તાર છે ત્યાં આ પ્રકારની પાણીની સમસ્યા સર્જાય છે. મોટા મવા વિસ્તાર છે ત્રણેક વર્ષ પહેલા કોર્પોરેશનમાં પડ્યો છે, છતાં પણ અહીંયા કોર્પોરેશન દ્વારા જે પાણી છે તે આપવામાં નથી આવતું તેવું મહિલાઓનો આક્ષેપ છે. આપણી સાથે જે સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. બેન, શું સમસ્યા છે અને આ ચક્કાજામ કર્યો તમે?
પાણીની સમસ્યા, રોડની સમસ્યા, બધી સમસ્યા, સફાઈની સમસ્યા, કોઈ જાતની અમારે ઘેરે શાકવાર આવતા નથી કે અહીંયા રસ્તો એવો છે તે રેકડી લઈને આવી નથી શકતા. બોલો, અમે ભાડાનો ભરીએ કે અમે પાણીનું કરીએ કે અમે શેનું કરીએ? તમે વિચાર કરો, તમે અત્યારે છોકરા ભૂખ્યા છે.
મહિને સાડા પાંચ હજાર નું તો પાણી અમારે વેચાતું લેવું પડે છે સર. અને અમે દસ વર્ષથી પાણી માટે હેરાન થઈ છીએ. ગઈ ચૂંટણીમાં પણ અમે બહિષ્કાર કરેલો ત્યારે પ્રદીપ ડવ અને ભાવનાબેન બંને આવેલા. અમને એમને કીધેલું કે અમે તમને કરી આપશું સગવડ, પણ કોઈ જાતની હજી સગવડ નથી. હજી અમારે.
ખાસ જે મહિલાઓ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેન, શું વિરોધ છે અત્યારે, શું કરો?
અત્યારે અમારી જે બેઝિક જરૂરિયાત છે, જે અમને વચનો આપ્યા હતા કે પાણી, રસ્તા, ગટર, સાફ સફાઈ, એ બધી સુવિધા જે અમારી બેઝિક નાગરિકની સુવિધા છે, એ કઈ સુવિધા અમને પ્રોવાઈડ કરવામાં નથી આવી. ચાર વર્ષથી ટેક્સ ભરીએ છીએ કોર્પોરેશનને, છતાં પણ એક જરૂરિયાત પૂરી નથી થઈ. એના માટેનો આ વિરોધ અમે દર્શાવીએ છીએ. હા, દર મહિને અમે સાડા પાંચ હજારનું પાણી મંગાવીએ છીએ. અમે અંદાજિત પચીસ હજાર છે અમારે.
પચીસ હજારની આડે ગળે સંખ્યા છે. પાણીની કોઈ સુવિધા જ નથી, રસ્તાની સુવિધા નથી, લાઇટની નથી. બાળકોને ભણવા જાય તો એમાં તકલીફ પડે છે, આવવા જવામાં સાયકલ સ્લીપ થઈ જાય એટલો પ્રોબ્લેમ છે. ગંદકી વાળો છે, ઉકેડા છે, એ કોઈ સુવિધા સાફ સફાઈ કે કોઈની નથી. દસ વર્ષથી વેરો ભરી છે છતાંય કોઈ સુવિધા નથી અમને.
રજૂઆત કરી તંત્રને?
ગયા વર્ષે આખી મીટિંગ આવ્યા હતા અહીંયા, એવા એક વર્ષમાં અમે પાણીની સુવિધા આપશું, પણ વર્ષ થઈ ગયું, પાછી ચૂંટણી આવી ગઈ, પણ પાણીની સુવિધા આપી જ નથી અમને કોઈ જાતની.
રજૂઆત છેલ્લા ચાર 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 વર્ષથી અમે જે બેઝિક જરૂરિયાતની ચાર વર્ષથી રજૂઆત કરીએ છીએ, અઠવાડિયે અઠવાડિયે જઈ અને કોર્પોરેશનની અમારી ઓફિસે જઈએ છીએ, રજૂઆત કરીએ છીએ, છતાં કોઈ અમારું સાંભળતું નથી. એટલે આ વખતે અમારે આ કરવાની જરૂર પડી છે.
હિરલ, આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો કાલાવડ રોડના દ્રશ્યો છે. હાલ ચક્કાજામ કરવામાં આવ્યો છે અને આ ટ્રાફિક છે તે સર્જાયો છે. સ્થાનિકો પાણી આપોની માંગ સાથે હાલ રસ્તા ઉપર ઉભા છે. મહિલાઓ આજે રણચંડી બની છે. રાજકોટમાં હજુ ઉનાળો શરૂઆત છે ત્યારે જ ઉનાળાની શરૂઆતમાં જ આ પ્રકારના દ્રશ્યો તે જોવા મળી રહ્યા છે, તે હાલ ચિંતાનો વિષય બન્યો છે. જી હિરલ.
બિલકુલ, માહિતી બદલ આપનો આભાર.